પૂર્વ કચ્છના GPCBના અધિકારીને ELECTROTHERM company દ્વારા ફેલાવવામાં આવતો પ્રદૂષણ અને ખેડૂતોને થતી નુકસાન દેખાશે?
એ બાપા વાહ વાડી, અમારે આમાં શું કરવું? મારે પાકની નુકસાની, ભયંકર નુકસાન કંપનીની થઈ છે, તો અમારે પ્રદૂષણ, એટલે મારે શું કરવું? એ વાય બાપા વાય વાડી, અમારે તમે જુઓ તો ખરા તદ્દર વાળા, અમારે આમાં કંપનીની ભયંકર નુકસાન છે ને અમારે આમાં આમાં શું કરવું? છોકરા ઉછેરીને અમે સોળ મોટા કર્યા છે, તો આજે અમારો પાક સખત નિષ્ફળ ગયો છે, તો અમારે શું કરવું હવે? આનો અમારે ઈલાજ શું લેવો? જુઓ હવે અમારી રજૂઆત સાંભળો અમારી.
માથો કૂટો. સાજિયા લ્યો થોડોક, સાજિયા સાજિયા લ્યો, સાજિયા માથા.
અમારે હા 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 નિષ્ફળ પાક. અમારા છોકરા જેમ અમારા છોકરા ઉછેરી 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 મોટા કર્યા, તમારે અમારા જુઓ હવે હવે અમારા આનો શું શું નિર્ણય લેવો? અમારી નુકસાની અમારી ભયંકર થઈ છે, તો અમારે વળતર કંપની પૂરેપૂરી મળવી જોઈએ.
હવે ભગવાન આપા હું જોવા બીજું હું થાય.
એ મારી અમારે તમે જુઓ બાપા, દુનિયા જુઓ બધા, કંપનીની ભયંકર ઈડી કંપનીની નુકસાની ભયંકર છે.
આ કંપનીની કેટલી બે બિનકારજી છે
ઈડી કંપની નુકસાની છે. લખમાન મેપા પ્રજાપતિ બોલે છે.
કંપની.
ઘણા સમયથી ELECTROTHERM company વિરુદ્ધ અનેક અરજીઓ ગઈ છે. પ્રદૂષણની હોય કે પાણી છોડવાની હોય કે ખેડૂતોને નુકસાનની હોય, GPCBની કચેરી સુધી આ અરજી પહોંચી છે કે નહીં? જો પહોંચી છે તો GPCBના અધિકારીએ આ કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી છે કે નહીં? જાણે પૂર્વ કચ્છમાં GPCBની કચેરી ન હોય તે લાગી રહ્યો છે. ઈટી કંપની આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવી રહી છે તેમજ ખેડૂતોને નુકસાન કરી રહી છે. અને એવું પણ જાણવા મળ્યું છે, ELECTROTHERM company ખરાબ પાણી છોડી રહી છે. આ વિડીયોમાં ખરાબ પાણીનો વીડિયો પણ સામેલ છે. ELECTROTHERM company ઉપર બહારની અધિકારીની ટીમ આવી અને રેડ કરે તો અનેક ખુલાસા થઈ શકે છે. GPCBના અધિકારીને ELECTROTHERM કંપનીના પ્રદૂષણ દેખાશે કે નહીં?
દળ પાણી ભર્યું છે. દરેક ખેતરમાં અડધા અડધા ફૂટનો થર લાગી ગયો છે કારો. અને તમારે તમારું સાચ સાચવવા માટે અમારા અમારા નુકસાન છે આ ઊભા પાકનું. હું અમારા માથાના ઢગ પાક ઉભેલા છે, એની અંદર અમારું બધું નુકસાન કરી નાખવાનું, તમારું જાળવવાનું, અમારું નુકસાન કરવું છે.